રાજકોટના હેમુગઢવી હોલ ખાતે આજે પાટીદાર સમાજ દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી તેમજ ખોડલધામના પ્રમુખ નરેશ પટેલ સહિત પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ તકે દિલીપ સંઘાણી દ્વારા પાટીદાર સમાજના અગ્રણી નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે ચાલતા ખટરાક અંગે વ્યક્તિગત સમજાવટ કરી સમાધાનના પ્રયાસ કરશે તેવું જણાવ્યું હતું તેમજ કોલકાતામાં રેસિડેન્ટ ડોક્ટર સાથે બનેલી દુષ્કર્મ અને હત્યાની ઘટના અંગે નિવેદન આપી આરોપીઓને કડકમાં કડક સજા થવી જોઈએ તેવી માંગ કરી હતી જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ મનમાં તો ભેદ ન થાય કે આ સમાજનો છે આ ધર્મનો છે આ જ્ઞાતિનો છે એની પ્રત્યે પક્ષપાત થઈ ગયો છે અને ત્યારે જ દેશ મજબૂત બને એ દિશામાં કાયદાઓનું અમલીકરણ કરનાર અધિકારીઓ કે સરકારે જાગૃત રહેવું જોઈએ આજે આરોપીઓ તેમને કેવી સજા થવી જોઈએ જેથી કરીને આ કોઈ વિચાર પણ ન કરે આ પ્રકારની કેસને ડોક્ટર હોવા છતાં આ પ્રકારની સજા કરવાની આપણી માનસિકતા કે આપણા મનની વાત હોય એ પ્રમાણે ન થાય કાયદાની જોગવાઈ પ્રમાણે સમાજ માટે કેટલું નુકસાનકારક હું એ બે વિનંતી કરીશ મીડિયા ને પણ વિનંતી કરીશ આપના માધ્યમથી કે સમાજના કે રાજ્યના કે રાષ્ટ્રના તો વિવાદોને પ્રગટ કરવા કરતા સંપ અને સારી પ્રવૃત્તિઓને જો આગળ વધારી તો મને લાગે છે કે આવા વિવાદો ઘટશે